हम्म समाज में दलित समाज में दलित समाज में यार उस मैं तो मारा वीडियो आए। आए। तो इलेक्ट्रोनिक यार उस आज तो आपने वोडियो आपने मुख्य सेसर पर अगर यूट्यूब चैनल में और દલિત સમાજ માં તો એક દીકરી છે આપડે એને હજી મુન્ગો પોતે છે ને તો સામે મુન્ગી દીકરી છે અને પોતે સાંભળતી નથી હા તો એ રીત નું છે સાહેબ જો તમારો ઓડિયો સાંભળે અને તમારો નંબર મૂકે તો શું છે એના દાદીજી છે એ તમને કોન્ટેક્ટ કરે બરાબર તો આ રીત નું છે બોલો અમે કોન્ટેક્ટ ના કરી શકે ડાયરેક્ટ આ રીત નું છે સાચી ભલે બરોબર તમે કહેતા હોય તો આપણે ઓડિયો મૂકીએ કાઈ મતલબ ઓડિયો મૂકીયો ઓ સો સો કામ શું કરે ખેતીવાડી નું કામ કરે છે બાંધકામ માં બધું તમામ કોદુ કામ કરે નામ શું કીધું ભાઈ નું ગગજી નામ છે એનું ગગજી ભાઈ આખો નામ ગગજી ભાઈ કીમાભાઈ સુમેશરા કેટલે ઉંમર કેટલી છે ભાઈ એને 72 વર્ષની છે

બે ભાઈનો લગ્ન થઈ ગયા આ ભાઈ એક જ કે છે ઓહો બહુ સારું વાત છે મેં તમારો ઓડિયો જોયો એટલે મેં તમને કોલ કર્યો છે હમ અને અને આ કહેવાનો જે મંગો છે બાકી બધું તમામ બધું કામ કરે છે હા એ તો સાહેબ એવું કોઈ નઈ ના નસીબમાં આવ્યું તો થઈ જ જાય કેમ કે મેં તમને સામે કીધું ને તે એના નસીબમાં એવું છે હું તો મહેનત તો કરું છું એની માં છે હમ ઘણી રીતે ફોન એ કરું છું ના સાહેબ એવો એવું છે તો આપડા જ દલિત સમુદાયની દીકરી છે સામે સામે હું તમને ઓડિયો મુકીશ અને તમને ઓડિયો આ એક આપડે ઓલા મનસુપભાઈનો એ ઓડિયો તો એ છોકરી છે મુંગી છે પાઈ આપડે પાલતાણા बाजू છે ના ના અમરેલી તાલુકા बाजू ની છે આ બસ ઈ જ આપડે એના દાદી જ એનો એનો હું કોલ કરું છું મને પણ એ ઉપાડતા નથી હા એ સાહેબ જોતે મારા માં ઓડિયો આવ્યો તો અને ફોન કોલ કર્યો હતો પણ શું છે બે દિવસથી મેં ટ્રાય મારી કોલ નહી ઉપાડતા

હા જમીન છે જ બંને જમીન છે જમીન છે પાંચ સીકા છે મારા કાકાની એ બધું ભાઈ એમાં મારી છે ને એની બાજુ એટલે જયારે સારું બહુ સારું હા તો એમ કરજો આ ભાઈનો ફોટો મોકલી દેજો મારા નંબર પર હ અને આ જ નંબર તમારો મૂકું છું ને હા મારો નંબર છે આ તો આ તમારો નંબર મૂકી દઇશ બરોબર એ ભાઈનો ફોટો ખાલી મોકલી દેજો આ વોટ્સઅપ કર્યો હા એ સારું વાર